શ્રાવણ માસમાં મહાદેવને આ 12 રાશિ પ્રમાણે કરો આ ચીજ વસ્તુઓથી અભિષેક, જેનાથી મહાદેવના આશીષ મળતા શીઘ્ર મનોકામનાની પૂર્તિ થાય છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર mahadev. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો Sanju Voice Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ રાશિ મુજબ મહાદેવને કઈ ચીજ વસ્તુ અર્પણ કરવી જોઈએ. 25 જુલાઈ શુક્રવારથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વખતે શ્રાવણ માસમાં શુભ યોગનો શુભંગ સમન્વય સર્જાયો છે. આ યોગમાં મહાદેવની સાધના આરાધનાથી મનોકામનાની પૂર્તિ થાય છે. આવો જાણીએ આ 12 રાશિ અનુસાર કઈ ચીજ વસ્તુઓથી કરશો અભિષેક. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. સાથે જ શ્રાવણ સોમવારના ઉપવાસનું પણ પોતાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં આવતી અનેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર 28 જુલાઈએ છે.
શ્રાવણના પ્રથમ સોમવારે પૂજા કરવાની સાથે ભગવાન શિવના સ્ત્રોતનો પાઠ કરવાથી પણ લાભ થાય છે. રાશિ અનુસાર અભિષેક કરવાથી શીઘ્ર કામનાની પૂર્તિ થાય છે. શ્રાવણ સોમવારની પૂજા વિધિ. શ્રાવણ સોમવારના વ્રત પર સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, ધ્યાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી દીવો પ્રગટાવો અને ભગવાન શિવની પ્રાર્થના કરો અને વ્રતની પ્રતિજ્ઞા લો. આ કર્યા પછી ભગવાન શિવનો જલાભિષેક કરો અને સુગંધ, ફૂલ, ધૂપ, દીપ વગેરે અર્પિત કરો. આ પછી સવારે અથવા પ્રદોષ કાળમાં ભગવાન શિવનો રુદ્રાભિષેક કરો. આ દરમિયાન મહાદેવને પંચામૃત એટલે કે દૂધ, ગંગા જળ, દહીં, ખાંડ, ઘી અને મધનો અભિષેક કરો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. પૂજાના અંતે ભગવાન શિવની આરતી કરી પૂજાનું સમાપન કરો. શ્રાવણ માસમાં રાશિ મુજબ કરો મહાદેવને અભિષેક. 1. મેષ રાશિ. તાંબાના લોટામાં શુદ્ધ જળમાં ગોળ મેળવીને પાણી ચડાવવું, લાલ ફૂલ ચડાવવા. 2. વૃષભ રાશિ. શિવલિંગ પર દહીં, સફેદ ચંદન, ફૂલ અને ચોખા અર્પણ કરવા. 3. મિથુન રાશિ. શેરડીનો રસ અને બીલીપત્રથી ભગવાન શિવની પૂજા અર્ચના કરવી. 4. કર્ક રાશિ. સફેદ ચંદનથી ત્રિપુંડ કરવું અને ઘીથી ભગવાનનો અભિષેક કરવો. 5. સિંહ રાશિ. ગોળ મિશ્રિત ગંગાજળથી તથા ઘઉં અર્પણ કરીને પૂજા કરવી. 6. કન્યા રાશિ. શેરડીના રસથી ભગવાનનો અભિષેક કરવો, શિવજીને બીલીપત્ર ચડાવવા. 7. તુલા રાશિ. અંતર મિશ્રિત પાણીથી શિવલિંગનો અભિષેક કરવો, સુગંધ ફૂલો અર્પણ કરવા. 8. વૃશ્ચિક રાશિ. શ્રાવણ માસમાં પંચામૃતથી ભગવાન શિવજીનો અભિષેક કરવો. 9. ધનરાશિ. કેસર વાળા દૂધથી શિવજીનો અભિષેક કરી પીળા ફૂલ ચડાવવા. 10 મકર રાશિ શ્રાવણ માસ દરમિયાન કાળા તલથી ભગવાનનો અભિષેક કરવો. 11 કુંભ રાશિ ગંગાજળમાં કાળા તલ નાખીને શિવલિંગ પર અભિષેક કરવો. 12 મીન રાશિ હળદરવાળા દૂધથી શિવજીનો અભિષેક કરવો. મિત્રો, આ વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર mahadev લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર mahadev. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Sanju Voice Gujarati channel આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.